આજે કલેક્ટરશ્રીને વલસાડ અ, યુથ કોંગ્રેસ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે જે વાંકી નદીની ઉપર ત્રણ કરોડ એંસી લાખના સરકારી ખર્ચે જે પર્સનલ બેનિફિટ માટે બ્રિજ બની રહ્યો છે તે તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને જે પ્રોટેક્શન વોલ બની છે તેમાં જે જે અધિકારીઓએ આ પ્રોટેક્શન વોલ પાસ કરી તેની રિકવરી કરવામાં આવે એવી માંગ કરેલ છે. અને હું વલસાડની જનતાને પણ અ, જણાવવા માંગુ છું કે આ ભાજપના નેતાઓથી તમારે ગભરાવાની જરૂર નથી. વલસાડ યુથ કોંગ્રેસ અને વલસાડ કોંગ્રેસ સમિતિ તમારી સાથે છે. ખાલી તમે અમને એક ફોન કરો, અમે તમારી સેવામાં હાજર થઈ જશું. કારણ કે આ ભાજપના નેતાઓ ફક્ત અને ફક્ત પોતાના પર્સનલ બેનિફિટ માટે જ કામ કરે છે. અહીંયા લોકો રસ્તા માટે બૂમો પાડી રહ્યા છે, રસ્તાના ખાડા એ લોકોથી પુરાવાતા નથી અને આ લોકો પોતાના ફાર્મ હાઉસમાં બેનિફિટ માટે પર્સનલ બ્રિજ બનાવી રહ્યા છે. અને દાંતી કપવાડીના માછીમાર અ, આપણા ભાઈઓ વર્ષોથી પ્રોટેક્શન વોલની માંગ કરે છે, એ અ, માંગ એ લોકોથી પૂરી થતી નથી અને આ ફાર્મ હાઉસના માલિક માટે એંસી લાખના ખર્ચે અ, સરકારી ખર્ચે આ લોકો પ્રોટેક્શન વોલ બનાવી આપે છે. એટલે આ અન્યાય હવે વલસાડ યુથ કોંગ્રેસ ચલાવી લેશે નહીં અને દરેક સમસ્યાનો અવાજ વલસાડ યુથ કોંગ્રેસ ઉઠાવતી રહેશે, આવી છે અને ઉઠાવતી રહેશે. જો માંગણી સંતોષવામાં ન આવે તો આ આવેદન પ્ર- પત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે દસ દિવસમાં જો અમારી માંગણી સંતોષાય નહીં તો માર્ગ અને મકાન વિભાગની કચેરીની બહાર વલસાડ યુથ કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવશે. જ્યાં સુધી અમારી માંગણી સંતોષાશે નહીં ત્યાં સુધી અમે ધરણા પ્રદર્શન ચાલુ રાખીશું. જય હિન્દ.
આજરોજ વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસ દ્વારા વલસાડમાં જે ભાજપના પ્રાઇવેટ ફાર્મ હાઉસમાં જવા માટે જે બ્રિજ બનાવવામાં આવ્યો છે અને વચ્ચે એની કામગીરી સ્થગિત પણ કરી હતી અને હાલમાં એની કામગીરી ફરી ચાલુ કરવામાં આવી છે, ત્યારે અમે આવેદનપત્ર આપ્યું કે તમે જાણો જ છો, નેશનલ હાઈવેની વાત કરીએ, એનએચ છપ્પનની વાત કરીએ, એ બધી જગ્યાએ ખાડાઓ ચોમાસા દરમિયાન જે હતા ખાડા એના એ જ છે, ખાડા નથી પૂરાતા અને હજુ સુધી ખાડા એક પણ ખાડા પૂર્યા નથી અને એક બાજુ આ લોકો પ્રાઇવેટ પ્રોપર્ટીમાં બ્રિજ બનાવી રહ્યા છે. ત્યારે અમે યુથ કોંગ્રેસ હંમેશા જનતાનો અવાજ બનીને લોકો માટે લડી છે અને આજે પણ અમે એના માટે જ આવ્યા છીએ કે તમે પ્રાઇવેટ પ્રોપર્ટીમાં આટલા પૈસા કઈ રીતે ખર્ચી રહ્યા છે? તમને શું રસ્તા, જાહેર રસ્તાઓના ખાડા નથી દેખાતા? આજે કપરાડાની વાત કરીએ, કપરાડાના નાના પોંડાની વાત કરીએ, નાના પોંડાથી કરવડ સુધીના રસ્તામાં બપોરે જ અમે આજે આવેદનપત્ર આપ્યું, એ ખાડા પણ હજુ સુધી પુરાયા નથી. એટલે અમારે એટલું કહેવું કે તમે પહેલાં જાહેર જનતાને, જાહેર જનતા જે રસ્તા ઉપયોગ કરી રહી છે એના ખાડા પૂરો. આ પ્રાઇવેટ પ્રોપર્ટી તરફ ભલે તમારી સરકાર હશે પણ તમે પહેલાં જાહેર જનતાનું કરો. અને આવનારા દિવસોમાં જો અમારી માંગણી ન સ્વીકારાય તો યુથ કોંગ્રેસ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું.